સૌરાષ્ટ્ર વાળંદ પ્રગતિ મંડળ દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કર્યું હતું. સૌરાષ્ટ્ર વાળંદ પ્રગતિ મંડળ વડોદરા દ્વારા આઠમ નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના ધાર્મિક આયોજન પ્રસંગે સૌરાષ્ટ્રથી વડોદરા આવી વસેલ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા 35 વર્ષથી આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ઉપસ્થિત માઈ ભક્તોએ નવચંડી યજ્ઞમાં ઉપસ્થિત રહી દર્શન અર્ચન કરી પ્રસાદી ગ્રહણ કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો.
આ સૌરાષ્ટ્ર વાળંદ પ્રગતિ મંડળ છે અને વાળંદોથી આ દર વર્ષે અહીંયા આગળ લગભગ 35 વર્ષથી હવન થાય છે અને દર આઠમે, ચૈત્ર મહિનાની આઠમે અહીંયા આગળ આખો સમાજ ભેગો થઈ અને આ હવન કરી અને માતાજીનો પ્રસાદ પ્રેમથી લે છે. અને ખુદ કીધા વગર દરેક સમાજ, આપણા વાળંદ સમાજના લોકો સૌરાષ્ટ્રથી જે આવીને અહીંયા આગળ વડોદરામાં વસેલા છે એ લોકો ખાલી વોટ્સઅપ મેસેજથી પણ અહીંયા આખું સમાજ ભેગું થઈ જાય છે. આજે તમે જોઈ શકો છો, નવ નવ કુંડીનો હવન થાય છે. નવ ચંડી એટલે નવ કુંડીનો હવન થઈ રહ્યો છે અને એમાં આખું સમાજ એકદમ ખિલખિલાટ હસી ખુશીને એકબીજા સાથે ખભેથી ખભા મળાવીને કામ બી કરે છે અને જોરદાર સાંજે પ્રસાદીમાં બી બધા ભેગા થઈ અને આ એક સમાજને ભેગું રહે એના માટે આ માતાજીનો હવન કરીએ છીએ અને સમાજને સુખ સમૃદ્ધિ આપે એના માટે હવન કરીએ છીએ.